નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું અમારી આ ph Prajapati YouTube ચેનલમાં. તો મિત્રો, આજે આપણે ધોરણ 6 PSE પરીક્ષા છે તેનું મિત્રો અત્યારે આપણે એમસીક્યુનું સોલ્યુશન કરીશું. તો જેમાં મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્નો આવે એવા મિત્રો આપણે અહીંયા પ્રશ્નોત્તરી કરીશું. તો મિત્રો, એની પહેલાં આપ સૌ અમારી આ ph Prajapati YouTube ચેનલમાં નવા હોય તો મિત્રો આપ સૌ અમારી ph Prajapati YouTube ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, નીચે આપેલ બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા જ નહીં. તો મિત્રો હા, આપ સૌના સહકારથી આજ સુધી મિત્રો 915 જેટલી સબસ્ક્રાઈબર થઈ ગઈ છે અને મિત્રો આપણે 1000 સબસ્ક્રાઈબ કરાવવાની છે. તો મને વિશ્વાસ છે કે આપ સૌ 1000થી પણ આગળ સબસ્ક્રાઈબ કરાવવામાં સપોર્ટ કરશો એવી મારી આશા છે. તો મિત્રો પીએસસીમાં એટલે કે પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામમાં પહેલો પ્રશ્ન છે કે ભારતની મધ્યમાં કયું વૃત્ત પસાર થાય છે? તો મિત્રો આ છે એ સામાન્ય જ્ઞાન જીકેનો વિભાગ છે. તો કે ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? મિત્રો અહીં આપણને ઓપ્શન છે એ છે વિષુવવૃત્ત, બી છે મકરવૃત્ત, સી છે ધ્રુવવૃત્ત અને ડી છે કર્કવૃત્ત. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી કર્કવૃત્ત, બરાબર. ત્યારબાદ મિત્રો કે ભારતની મધ્યમાંથી કર્કવૃત્ત પસાર થાય છે, જે આપ સૌ જાણો જ છો, કર્કવૃત્ત મધ્યમાંથી. તો મિત્રો જો કે જે રીતે મિત્રો ભારતનો નકશો હોય, બરોબર, તેની મધ્યમાંથી મિત્રો આ રીતે જે પસાર થતું હોય, આ રીતે જે પસાર થતી હોય એને શું કહેવાય? મધ્યમાંથી પસાર થતું એ વૃત્ત કયો છે? તો કે કર્કવૃત્ત છે, બરાબર. મિત્રો મધ્યમાંથી પસાર થાય, બરાબર. ત્યારબાદ બીજું કે ભાલ વિસ્તારમાં કયા ઘઉં પ્રખ્યાત છે? આપ સૌ ઘઉં તો નામ સાંભળ્યું છે પણ મિત્રો તો મિત્રો જેમાં ઓપ્શનો છે કે ભાલિયા, કલ્યાણ સોના, બી છે સોનાલિકા અને ડી છે ટુંકડી. તો મિત્રો એમાં ભાલિયા, કલ્યાણ સોના, સોનાલિકા અને ટુંકડી જેવા મિત્રો એ વગેરે જેવા ઘઉંના પ્રકારો છે. તો જે ભાલ વિસ્તારમાં સૌથી વધારે ઘઉં કયા પ્રખ્યાત છે? તો મિત્રો અહીં આપણને ઓપ્શનો આપેલા છે. એ છે ઓપ્શન ભાલિયા, બી ઓપ્શન છે કલ્યાણ સોના, સી છે સોનાલિકા અને ડી છે ટુંકડી. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ ભાલિયા. તો મિત્રો આપ સૌ ન જાણતા હોય તો કહી દઉં કે ભાલ વિસ્તારમાં ભાલિયા, ભાલ વિસ્તારના ભાલિયા ઘઉં એ ખૂબ જ પ્રખ્યાત છે.
ત્યારબાદ મિત્રો જોઈએ ત્રીજું કે નીચેનામાંથી કોનો ઉપયોગ આગ બુઝાવવા માટે થાય છે? મિત્રો, આગ બુઝાવવા એટલે કોઈ અગ્નિ લાગી હોય કોઈ સ્થળે તો એને આગ બુઝાવવા કયો જે કોનો ઉપયોગ થાય છે? એ ઓપ્શન છે બુલડોઝર, બી ઓપ્શન છે ટ્રેક્ટર, સી છે એમ્બ્યુલન્સ અને ડી છે ફાયર બ્રિગેડ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી ફાયર બ્રિગેડ. તો મિત્રો, જે કોઈ સ્થળે આગ લાગી હોય તો ઘણા લોકો એ ફાયર બ્રિગેડને બોલાવતા હોય છે. એમ્બ્યુલન્સ એ તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સની જરૂર પડે છે. ટ્રેક્ટર એ તો ખેડાણ માટે, બુલડોઝર એ પણ આગ બુઝાવવા માટે ઉપયોગ થાય નહીં. પણ મિત્રો, જે ફાયર બ્રિગેડ છે એનો આપણે આગ બુઝાવવા માટે ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી ફાયર બ્રિગેડ. તો કે નીચેનામાંથી ફાયર બ્રિગેડ એટલે કે ઓપ્શન ડી ફાયર બ્રિગેડનો ઉપયોગ આગ બુઝાવવા માટે થાય છે. આગ બુઝાવવા માટે થાય છે કોનો? ફાયર બ્રિગેડનો ઉપયોગ. ત્યારબાદ મિત્રો જોઈએ ચોથું શું છે? તો મિત્રો, ચોથો પ્રશ્ન છે કે કમાટી બાગ ક્યાં આવેલો છે? મિત્રો, કમાટી બાગ એ ક્યાં આવેલો છે? એ ઓપ્શન છે અમદાવાદ, બી ઓપ્શન છે વડોદરા, સી ઓપ્શન છે રાજકોટ અને ડી ઓપ્શન છે દ્વારકા. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી દ્વારકા નહીં પરંતુ વડોદરા. તો મિત્રો, જેમાં મિત્રો આપણને ઓપ્શન હતા કે અમદાવાદ, વડોદરા, રાજકોટ અને દ્વારકા. તો મિત્રો, એમાં સાચો જવાબ આવે છે ઓપ્શન બી શું છે કે વડોદરા. તો શું જવાબ આવે છે? વડોદરા. તો મિત્રો, કમાટી બાગ એ વડોદરામાં આવેલો છે. ત્યારબાદ મિત્રો પાંચમું કે ગુજરાતનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ક્યાં આવેલું છે? મિત્રો, આંતરરાષ્ટ્રીય, નેશનલ, ઇન્ટરનેશનલ, બરાબર મિત્રો, નેશનલ ને ઇન્ટરનેશનલ. તો મિત્રો કે ગુજરાતમાં એવું એકમાત્ર ક્યાં આવેલું છે હવાઈ મથક કે એરપોર્ટ જેને આપણે કહીએ એ આંતરરાષ્ટ્રીય છે, આંતરરાષ્ટ્રીય. મિત્રો, એ ઓપ્શન છે વડોદરા, બી ઓપ્શન છે જુનાગઢ, સી ઓપ્શન છે અમદાવાદ અને ડી છે ભરૂચ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે, તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી અમદાવાદ. તો મિત્રો, જે ગુજરાતનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક છે જેને આપણે એરપોર્ટના નામે ઓળખીએ છીએ, ઇન્ટરનેશનલ, નેશનલ ને ઇન્ટરનેશનલ એરપોર્ટ એ ક્યાં આવેલ છે? અમદાવાદમાં આવેલ છે. તો કે ગુજરાતનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક એ અમદાવાદમાં આવેલું છે.
ત્યારબાદ મિત્રો જોઈએ છઠ્ઠું છે કે ગુજરાતમાં કયા સ્થળે ખાંડ ઉદ્યોગ વિકસ્યો છે? તો મિત્રો આપ સૌ જે મીઠાનો ઉદ્યોગ જોયો હશે, તો મિત્રો શેરડીમાંથી શું બને? ખાંડ બને. તો મિત્રો એ જ ખાંડ ઉદ્યોગ ક્યાં વિકસેલો છે? એ પણ ગુજરાતમાં. તો મિત્રો અહીં આપણને ઓપ્શન છે એ છે આણંદ, બી છે બારડોલી, સી છે સોનગઢ અને ડી છે રાજકોટ. તો મિત્રો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી બારડોલી. તો મિત્રો આપ સૌને ન ખબર હોય તો કહી દઉં કે જે ગુજરાતમાં જે ખાંડ ઉદ્યોગ ખૂબ જ વધારે વિકસ્યો હોય તો તે ક્યાં? તો કે તે બારડોલીમાં વિકસેલ છે, બરોબર. તો મિત્રો એમાં સાચો જવાબ આવે છે ઓપ્શન બી બારડોલી. તો મિત્રો કે ગુજરાતમાં જો ખાંડ ગુજરાતમાં કે બારડોલી સ્થળ એક એવું છે કે જ્યાં ખાંડ ઉદ્યોગ છે ખૂબ જ ને ખૂબ જ વિકસેલો છે. ત્યારબાદ મિત્રો સાતમું જોઈએ, સાતમો પ્રશ્ન કે સદી સૈયદની જાળી શું છે કે સદી સૈયદની જાળી ક્યાં આવેલ છે? તો મિત્રો આ સદી સૈયદ, તો મિત્રો સદી સૈયદની જાળી તમે એક વખત નામ તો સાંભળ્યું હશે કે તે ક્યાં આવેલ છે? તો મિત્રો અહીંયા આપણને ઓપ્શન છે એ છે અમદાવાદ, બી છે પાટણ, ત્યારબાદ સી ઓપ્શન છે કે અમદાવાદ અને ડી છે પાટણ. તો મિત્રો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ અમદાવાદ. તો મિત્રો કે સીદી સૈયદની જાળી છે અમદાવાદ જિલ્લામાં આવેલી છે. આઠમું છે કે ગુજરાતની કઈ નદી મૈકલ કન્યા તરીકે ઓળખાય છે? મિત્રો મૈકલ કન્યા, મિત્રો તમે શબ્દ કોઈ દિવસ સાંભળ્યો નહીં હોય, પરંતુ શું છે કે મૈકલ કન્યા નામે કઈ નદી ઓળખાય છે? એ છે તાપી, બી છે નર્મદા, સી છે મચ્છુ અને સી છે બનાસ અને ડી છે મચ્છુ. મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી નર્મદા. જે મિત્રો મચ્છુ છે એ કોઈ મચ્છરનું નામ નથી, પરંતુ તે એક નદીનું નામ છે. શું છે કે મચ્છુ એક નદી છે, તાપી એક નદી છે, બનાસ એક નદી છે અને નર્મદા એક નદી છે. તો મિત્રો એમાં જે મેકલ કન્યાના નામે કયો નદી ઓળખાય? તો મિત્રો નર્મદા. તો મિત્રો કે ગુજરાતની નદી જે ગુજરાતની નર્મદા નદી છે તેને મૈકલ કન્યાના નામે ઓળખવામાં આવે છે.
ત્યારબાદ મિત્રો નવમું, તો મિત્રો ત્યારબાદ જોઈએ નવમું કે જે શું છે કે ભારતના ગુલાબી શહેર તરીકે કયું શહેર ઓળખાય છે? તો મિત્રો અહીંયા આપણને ઓપ્શનો છે એ છે નાગપુર, બી છે ઉદયપુર, સી છે જયપુર અને ડી છે બેંગલુરુ. મિત્રો આપ સૌને હજી પણ કહું છું કે જે પરીક્ષા હોય PSCની, તો મિત્રો એમાં પ્રશ્નોને જ્યાં સુધી વંચાય ત્યાં સુધી મિત્રો એને રિપીટિંગ કરવાનું, તેને વાંચવાનું, સમજમાં મગજમાં બેસાડવાનું અને પછી તેનો જવાબ લખવાનો. જેથી મિત્રો એક વખત વાંચીએ તો ક્યાંક વાંચવામાં ભૂલ રહી ગઈ હોય તો એ મેન શબ્દ હોય તો મિત્રો તે સમજાય નહીં કે આ વાક્ય છે શું કહેવા માંગે. જેમ કે મિત્રો ભારતના તમે ગુલાબી છે તો મિત્રો તમે ગુલામી વાંચી લો. ગુલામી એટલે જે ગુલામમાં હોય, બરાબર, એને ગુલામી શહેર વાંચી લો તો મિત્રો તમને એમ થાય કે આવું ક્યારે ગુલામી શહેર નથી આવ્યું, બરાબર, કે ગુલામી શહેર એવું ભણવાનું નથી આવ્યું. પણ મિત્રો જો તમે એના એ પ્રશ્નને ડબલ વખત રિપીટિંગ કરો, વાંચો, એટલે મિત્રો તમને એમ થાય કે અહીંયા ભારતના ગુલામી નહીં પરંતુ ગુલાબી શહેરની વાત કરવામાં આવી છે, બરાબર મિત્રો. તો કે અહીંયા શું મિત્રો પ્રશ્ન છે કે ભારતના ગુલાબી શહેર તરીકે કયું શહેર ઓળખાય છે? તો મિત્રો અહીંયા આપણને ઓપ્શન છે, એ ઓપ્શન આપેલ છે કે નાગપુર, બી છે ઉદયપુર, સી છે જયપુર અને ડી છે બેંગલુરુ. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી જયપુર. તો મિત્રો કે જે ભારતના ગુલાબી શહેર છે, ગુલામી નહીં પરંતુ ગુલાબી, તો જે ભારતના ગુલાબી શહેર છે તેને જયપુર શહેર તરીકે ઓળખાય છે. તો કે ભારતના ગુલાબી શહેર તરીકે જયપુર શહેર ઓળખાય છે, તે પ્રખ્યાત છે. મિત્રો હજુ પણ કહું છું કે આપ જો અમારી ph Prajapati YouTube ચેનલમાં નવા હોય તો અમારી ph Prajapati YouTube channel like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, આપ સૌ પાસે મારી એક આશા છે કે જે મારે 915 જેટલી સબસ્ક્રાઈબો છે તો એને મિત્રો 1000ની પાર જાય તો કશો વાંધો નથી, પરંતુ મિત્રો 1000 તો કરવાની જ છે. તો આપ સૌ અમને 1000 સબસ્ક્રાઈબ કરવા માટે સપોર્ટ કરશો. ત્યારબાદ મિત્રો દસમું છે કે ગુજરાતમાં ફિલ્મ શૂટિંગ માટેનો લકી સ્ટુડિયો ક્યાં આવેલો છે?
જે મિત્રો ફિલ્મ શૂટિંગો થતી હોય, કોઈ પિક્ચર બનતું હોય ફિલ્મ, તો મિત્રો એ લકી સ્ટુડિયો ક્યાં આવેલ છે? મિત્રો, અહીં આપણને ઓપ્શનો છે એ છે 7 સાપુતારા, બી છે હોલાલ, સી ઓપ્શન છે કલોલ અને ડી ઓપ્શન છે કંડલા. તો મિત્રો સાપુતારા, પછી છે હાલોલ, કલોલ અને કંડલા. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી હાલોલ. તો જે મિત્રો જે ગુજરાતની ફિલ્મ શૂટિંગ થતી હોય એમાં લકી સ્ટુડિયો છે એ હાલોલ તરીકે ત્યાં આવેલો છે. તો મિત્રો આપણે સાચો જવાબ આવશે ઓપ્શન બી હાલોલ. તો આપણે આખા વાક્યમાં જવાબ લખી શકીએ કે જે ગુજરાતમાં ફિલ્મ શૂટિંગ માટેનો લકી સ્ટુડિયો એ હાલોલમાં આવેલ છે, બરાબર. તો સાચો જવાબ આવશે ઓપ્શન બી હાલોલ. તે 11મું મિત્રો, ત્યારબાદ કે તુવેર દાળ ક્યાંની પ્રખ્યાત છે? મિત્રો આપ સૌ તુવેર દાળ જે કઠોળ છે એની આપણે સાંભળ્યો છે. તો મિત્રો એ જ તુવેર દાળ ક્યાં પ્રખ્યાત છે, ક્યાં એ વધારે જાણીતી છે? તો મિત્રો અહીં આપણને ઓપ્શન છે એ છે નર્મદાની, બી છે વાપીની, સી છે વાંસદાની અને ડી છે કરજણની. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી વાંસદાની. તો મિત્રો આ પ્રશ્ન એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે તુવેર દાળ એ ક્યાંની પ્રખ્યાત છે? તો મિત્રો કે તુવેર દાળ છે એ વાંસદાની એક ખૂબ જ પ્રખ્યાત છે. તો મિત્રો આપણે આખા વાક્યમાં જવાબ લખી શકીએ કે તુવેર દાળ એ વાંસદાની પ્રખ્યાત છે, બરાબર. 12મું કે સૂર્ય કઈ દિશામાં ઉગે છે? તો મિત્રો અહીં આપણને ઓપ્શન છે એ છે પૂર્વ, બી છે પશ્ચિમ, સી છે ઉત્તર અને ડી છે અગ્નિ. તો મિત્રો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ પૂર્વ. તો મિત્રો જે સૂર્ય છે એ કઈ દિશામાં ઉગે છે? તો મિત્રો જે સૂર્ય છે પૂર્વ દિશામાં ઉગે છે, બરાબર. સૂર્યની ઉગવાની દિશા પૂર્વ અને આથમે કઈ બાજુ, કઈ બાજુ આથમે? તો ઉગવાની દિશા એ તો મિત્રો આપ સૌને ખબર જ છે કઈ દિશામાં ઉગે છે, તો કે પૂર્વ દિશામાં સૂર્ય ઉગે છે. આ મિત્રો યાદ રાખવાનું. પછી તમે એમ કહો કે આ બાજુ ઉત્તર દિશા આવી, તો મિત્રો પહેલાં તો દિશાઓના નામ તૈયાર રાખવા પડે કે સૂર્ય કઈ દિશામાં ઉગે છે, આથમે છે. તો મિત્રો સૂર્ય છે પૂર્વ દિશામાં ઉગે છે, બરોબર. તો સાચો જવાબ આવશે ઓપ્શન એ પૂર્વ.
ત્યારબાદ મિત્રો 13મું કે લોખંડી પુરુષ તરીકે કોણ જાણીતું છે? તો મિત્રો આપ સૌએ એક વખત તો નામ સાંભળ્યું જ હશે કે લોખંડી પુરુષ કોણ હતા. તો પહેલાં મિત્રો આપણે ઓપ્શનો જોઈ લઈએ, જેમાં મિત્રો આપણને ઓપ્શન છે એ છે ગાંધીજી, બી છે જવાહરલાલ નહેરુ, ત્યારબાદ મિત્રો સી ઓપ્શન છે મોરારજી દેસાઈ અને ડી છે સરદાર પટેલ. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી સરદાર પટેલ. તો મિત્રો ગાંધીજી, જવાહરલાલ નહેરુ અને જે મોરારજી દેસાઈ છે એમને કોઈ લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવતું નથી, પરંતુ જે સરદાર પટેલ છે એમને લોખંડી પુરુષના નામે ઓળખવામાં આવે છે. પછી મિત્રો એક કે જે આ એમ પૂછે કે ત્રિપુટીના નામે નીચેનામાંથી ત્રિપુટી કયા કયા છે? તો મિત્રો એમાં જો ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ અને મોરારજી દેસાઈ હોય કે ગમે તે ઓપ્શન હોય, બરાબર, મોરારજી દેસાઈની જગ્યાએ ગમે તે ઓપ્શન હોય. જો મિત્રો આ ત્રિપુટી ગણાય તો આ મિત્રો ત્રિપુટી ગણાવવામાં આવે છે. કઈ કઈ? તો કે તો ગાંધીજી, જવાહરલાલ નહેરુ અને સરદાર પટેલ, આ ત્રણેયને મિત્રો ત્રિપુટીના નામે ઓળખવામાં આવે છે. જે મિત્રો સરદાર પટેલે, ગાંધીજીએ અને અનેક નેતાઓએ જેમણે સત્યાગ્રહ કર્યો અને ભારતને આઝાદ કરવાના ઘણા પ્રયત્નો કર્યા હતા. તો બરાબર મિત્રો ત્રિપુટીના નામે ઓળખવામાં આવે તો એમાં મિત્રો આપણે જવાહરલાલ નહેરુ, ગાંધીજી, જવાહરલાલ નહેરુ અને સરદાર પટેલનું ઉદાહરણ લઈ શકીએ છીએ. તો મિત્રો અહીં આપણને લોખંડી પુરુષનું કીધું હતું, તો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી સરદાર પટેલ. તો મિત્રો જે લોખંડી પુરુષ તરીકે સરદાર પટેલ જાણીતા છે, બરાબર. ત્યારબાદ મિત્રો 14મું કે ગુજરાતમાં પારસીઓનું સૌથી મોટું યાત્રાધામ કયું છે? મિત્રો અહીં આપણને પારસી કીધું છે, અલગ અલગ જાતિઓનું હોય, એમાં પારસી છે એ છે મગદલ્લા, બી છે સંજાણ, સી ઓપ્શન છે ઉદવાડા અને ડી ઓપ્શન છે સુરત. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી ઉદવાડા. તો મિત્રો કે ગુજરાતમાં પારસીઓનું સૌથી મોટું યાત્રાધામ એ ઉદવાડા છે, બરાબર. તો આખા વાક્યમાં જવાબ લખી શકીએ કે ગુજરાતમાં પારસીઓનું સૌથી મોટું યાત્રાધામ એ કયું? તો કે એ ઉદવાડા છે. ઉદરવાડા નહીં પરંતુ મિત્રો ઉદવાડા.
ત્યારબાદ મિત્રો જોઈએ 15મું કે પોંગલ કોનો તહેવાર છે? એ ઓપ્શન છે ખ્રિસ્તી, બી છે યહૂદીઓ, સી ઓપ્શન છે શીખો અને ડી છે તમિલો. તો મિત્રો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી તમિલો. તો જે મિત્રો પોંગલ છે તમિલોનો જે તહેવાર ગણવામાં આવે છે. ખ્રિસ્તીઓનો પણ મિત્રો અલગ હોય, જેમ કે મિત્રો હિન્દુઓનો શું છે? તો આપ જાણો છો કયો છે? દિવાળી છે. એ રીતે મિત્રો અલગ અલગ ધર્મ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, પારસી હોય, ખ્રિસ્તી હોય, એમના અલગ અલગ મિત્રો બધું હોય કે તેમના સ્થાનો પણ, ધર્મસ્થાનો પણ અલગ અલગ હોય. એમાં મિત્રો તો કે પોંગલ એ કોનો તહેવાર છે? તો મિત્રો ખ્રિસ્તી, યહૂદીઓ કે શીખો, આ મિત્રો ત્રણમાંથી કોઈનો પણ જે પોંગલ છે એ તહેવાર ગણવામાં આવતો નથી. પરંતુ મિત્રો જે તમિલો છે એમનો પોંગલ તહેવાર ગણવામાં આવે છે, બરાબર. ત્યારબાદ મિત્રો 16મું કે ગુજરાતના આદિકવિ તરીકે કોણ ઓળખાય છે? એ ઓપ્શન છે નરસિંહ મહેતા, ત્યારબાદ મિત્રો બી ઓપ્શન છે નર્મદ, સી છે પ્રેમચંદ અને ડી છે મહાત્મા ગાંધી. તો મિત્રો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ નરસિંહ મહેતા. તો મિત્રો નર્મદ, પ્રેમચંદ કે મહાત્મા કવિ એમને કોઈને પણ ગુજરાતના આદિ કવિ તરીકે ઓળખવામાં આવતા નથી, પરંતુ મિત્રો નરસિંહ મહેતાને આદિકવિ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. તો મિત્રો આપ સૌ કહો કે આદિકવિ એટલે શું? તો મિત્રો આપ સૌને જણાવી દઉં કે એની એક આદિકવિ કોણ છે? આદિકવિ એટલે મિત્રો આપ સૌને શબ્દનો અર્થ ન ખબર હોય, પરંતુ એટલું યાદ રાખવાનું કે મિત્રો આદિ આદિ એટલે ઘણા બધા નહીં, પણ શું પહેલનો, પહેલાંના સમયનો, આદિ પહેલાંના સમયનો, શું કવિ તો કવિ, પહેલાંના સમયના જે કવિઓ હોય એમને શું કહેવાય? આદિ કવિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો જોઈએ મેઘધનુષ્યમાં સૌથી છેલ્લો રંગ કયો હોય છે? તો મિત્રો જે એ ઓપ્શન છે કેસરી, બી છે જાંબલી, સી ઓપ્શન છે રાતો અને ડી ઓપ્શન છે પીળો. તો મિત્રો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી રાતો. તો જે મિત્રો મેઘધનુષ્ય હોય એમાં રંગો હોય, કોઈ વરસાદ પડી રહે ત્યારબાદ મિત્રો મેઘધનુષ્ય બનતું હોય અને એ મેઘધનુષ્યમાં મિત્રો અલગ અલગ આપણને રંગો દેખાતા હોય. મિત્રો આપણા કુલ રંગો કેટલા છે? તો કે જેનું સૂત્ર છે કે જાની વાલી પી નારા, બરાબર મિત્રો. તો એમાં મિત્રો મેઘધનુષ્યમાં, મેઘધનુષ્યની વાત છે કે મેઘધનુષ્યમાં સૌથી છેલ્લો રંગ એ રાતો હોય છે, બરાબર. તો મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન સી રાતો. તો મિત્રો આખા વાક્યમાં જવાબ બને કે જે મેઘધનુષ્યમાં સૌથી છેલ્લો રંગ એ રાતો હોય છે.
ત્યારબાદ મિત્રો 18મું કે ઇન્દ્રોડા પાર્ક ક્યાં આવેલ છે? મિત્રો, આગળના છઠ્ઠા, સાતમા, આઠમામાં મિત્રો ભણવામાં આવે છે કે ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન, ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન એ ક્યાં આવેલું છે? તો ગાંધીનગરમાં. એ ઓપ્શન છે મિત્રો ગાંધીનગર, બી છે રાજકોટ, સી ઓપ્શન છે જામનગર અને ડી છે અમદાવાદ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ ગાંધીનગર. તો કે મિત્રો, જે ઇન્દ્રોડા પાર્ક એ ગાંધીનગરમાં આવેલ છે. ઇન્દ્રોડા પાર્ક એ રાજકોટ, જામનગર કે અમદાવાદમાં આવેલ નથી, પરંતુ મિત્રો ઇન્દ્રોડા પાર્ક એ ગાંધીનગરમાં આવેલ છે. જેમ મિત્રો તમે આગળના ધોરણમાં જશો એમ ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન વગેરે જેવા ઉદ્યાનો તમારે ભણવાના આવે છે, બરાબર? જેમાં મિત્રો આ ઇન્દ્રોડા પાર્ક ઉદ્યાન અહીંયા મિત્રો પ્રશ્ન છે. તો આખા વાક્યમાં મિત્રો જવાબ બને કે ઇન્દ્રોડા પાર્ક એ ગાંધીનગરમાં આવેલું છે, બરાબર? 19મું મિત્રો શું છે કે માનવ શરીરનો મૂળભૂત એકમ કયો છે? એ ઓપ્શન છે સ્નાયુ, બી છે કોષરસ, સી છે કોષ અને ડી છે કણાભ સૂત્ર. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી કોષ. તો મિત્રો, જે સ્નાયુ, કોષરસ કે કણાભ સૂત્ર, તો મિત્રો એ એકે પણ માનવ શરીરનો એકમ છે, પરંતુ મિત્રો એ મૂળભૂત એકમ નથી કે જેની સૌથી વધારે જરૂર હોય, મૂળભૂત હોય, જેનો મૂળ જરૂર હોય એ મૂળભૂત એકમ એ કોષ છે કે સ્નાયુ, કોષરસ કે કણાભ સૂત્ર એ માનવ શરીરનો મૂળભૂત એકમ નથી. પરંતુ આખા વાક્યમાં મિત્રો જવાબ લખી શકીએ કે માનવ શરીરનો મૂળભૂત એકમ એ કોષ છે. 20મું કે વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? એ છે નર્મદા, બી છે નાઇલ, સી છે સાબરમતી અને ડી છે ગંગા. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી નાઇલ. તો મિત્રો કે જે વિશ્વની સૌથી લાંબી નદી હોય તો એ નાઇલ નદી છે. 21મું કે અજંતા ઇલોરાની ગુફાઓ એ કયા રાજ્યમાં આવેલી છે? તો મિત્રો, અહીં આપણને ઓપ્શન છે એ છે મહારાષ્ટ્ર, બી છે ઉત્તર પ્રદેશ, સી છે બિહાર અને ડી છે નેપાળ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ મહારાષ્ટ્ર. તો મિત્રો, જે અજંતાની ઇલોરાની ગુફાઓ છે જેમાં આદિમાનવોના ઘણા બધા ચિત્રો છે જેમને દોરેલા છે, એ મિત્રો મહારાષ્ટ્રમાં આવેલું છે, બરાબર? તો મિત્રો એ અજંતા ઇલોરાની ગુફાઓ એ મિત્રો ઉત્તર પ્રદેશ, બિહાર કે નેપાળમાં આવેલ નથી, પરંતુ મિત્રો એ જે શું કહેવાય, મહારાષ્ટ્રમાં આવેલ છે. 22મું કે જગ પ્રસિદ્ધ કર્ણાટકનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? જગ પ્રસિદ્ધ એટલે કે જે મિત્રો જે વિશ્વમાં પ્રસિદ્ધ હોય, પ્રખ્યાત હોય, એ કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? એ ઓપ્શન છે મોઢેરા, બી છે ઉત્તરાખંડ, સી છે ઓડિશા અને ડી છે દમણ. તો મિત્રો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી ઓડિશા. તો મિત્રો મોઢેરા, ઉત્તરાખંડ અને દમણ એમાં મિત્રો એ કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું નથી. હા મિત્રો, એમ પૂછાય કે મોઢેરાનું સૂર્ય મંદિર એ ક્યાં આવેલું છે, તો મિત્રો ગુજરાતમાં પૂછાણું હોય તો એમાં મિત્રો મોઢેરા આવી શકે. એ પણ મિત્રો સૂર્ય મંદિર છે, પરંતુ એ કોણાર્કનું સૂર્ય મંદિર નથી. તો મિત્રો આપણે આખા વાક્યમાં જવાબ લખી શકીએ કે જગ પ્રસિદ્ધ કોણાર્કનું સૂર્ય મંદિર એ ઓડિશામાં આવેલું છે. 23મું કે તમાકુમાં કયું ઝેરી તત્વ રહેલું છે? એ ઓપ્શન છે નિકોટિન, બી છે વિટામિન, સી છે જીબ્રેલિન ને ડી છે ઇથેનોલ. મિત્રો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ નિકોટિન. તો મિત્રો તમાકુમાં નિકોટિન એવું ઝેરી તત્વ રહેલું હોય છે. ત્યારબાદ મિત્રો 24મું કે વિજય ઘાટ કોનું સમાધિ સ્થળ છે? એ ઓપ્શન છે જવાહરલાલ નહેરુ, બી છે શું છે કે લાલ બહાદુર શાસ્ત્રી, સી છે ભગતસિંહ અને ડી છે સરદાર પટેલ. તો મિત્રો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી લાલ બહાદુર શાસ્ત્રી. તો કે મિત્રો જે વિજય ઘાટ છે એ લાલ બહાદુર શાસ્ત્રીનું સમાધિ સ્થળ છે. વિજય ઘાટ એ કોઈ જવાહરલાલ નહેરુ, ભગતસિંહ કે સરદાર પટેલનું કોઈ સમાધિ સ્થળ નથી, પરંતુ વિજય ઘાટ એ લાલ બહાદુર શાસ્ત્રીનું સમાધિ સ્થળ છે. તો મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન બી લાલ બહાદુર શાસ્ત્રી. 25મું કે મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? એ ઓપ્શન છે સરદાર પટેલ, બી છે નરસિંહ મહેતા, સી છે શ્રીમદ રાજચંદ્ર અને ડી છે રાજ્યગુરુ. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી શ્રીમદ રાજચંદ્ર. તો મિત્રો જે મહાત્મા ગાંધી હતા, ગાંધીજી, તેમના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો કે શ્રીમદ રામચંદ્ર હતા. મિત્રો આ પ્રશ્ન એ મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ શકે તેવો છે. તો મિત્રો જે મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ એ કોઈ સરદાર પટેલ, નરસિંહ મહેતા કે રાજ્યગુરુ એ કોઈ હતા નહીં, પરંતુ જે મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ એ શ્રીમદ રાજચંદ્ર હતા. તો મિત્રો આ પ્રશ્ન પૂછાય તો આ પ્રશ્નનો જવાબ આપણને આવડે જાય. તો મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન સી.